તો માંગરોળ માર્કેટિંગ યાર્ડમાં મગફળી કૌભાંડ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે તપાસના આદેશની માહિતી આપી છે. કૌભાંડ મુદ્દે કલેક્ટર અને સંબંધિત અધિકારી તપાસ કરશે. કૌભાંડ કરનારાને છોડવામાં નહીં આવે, જ્યારે કે નિષ્પક્ષ તપાસ કરીને કૌભાંડો વિરુદ્ધ કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવું નિવેદન રાઘવજી પટેલે આપ્યું છે.
અને અખબારી અહેવાલ મારફત જાણકારી મળી છે. મેં તાત્કાલિક મારા ખાતાના અધિકારીશ્રીઓને આ બાબતમાં ચોક્કસ વ્યવસ્થિત તપાસ થાય અને આવી પ્રવૃત્તિ કોઈ કરતું હોય તો એની સામે નિયમ અનુસાર કાર્યવાહી થાય એના માટેની જરૂરી સૂચનાઓ આપી દીધી છે. જિલ્લા કલેક્ટરશ્રીને પણ એના લેવલે તપાસ કરવા માટે મેં સૂચના આપી છે અને આવી ક્યાંય પ્રવૃત્તિ થતી હશે તો કોઈ પણ સંજોગોમાં એ સાંખી લેવાશે નહીં અને કડકમાં કડક કાર્યવાહી આવું કરનાર તત્વો સામે થશે.